કેમ છો મિત્રો? Good morning. તમે જોઈ શકો છો, થોડો ઊંઘ જ જેવો છું. એકચ્યુઅલી વાગ્યા છે, હા, 6:45. હું 5:45 વાગ્યાનો ઉઠી ગયેલો. આજે વહેલા ઉઠવાનું કારણ કે આજે ભોલુભાઈની સ્કૂલમાં છે ને આનંદ મેળો છે. એટલે ભોલુભાઈ છે ને શું શું લઈને જવાના છે ખબર કે? ચણા વેચવા, ચણા ચાટ વેચવા જવાના છે. તો એની તૈયારી ચાલતી છે. એટલે ચણા બાફા પડે, તો બાફવાની તૈયારી ચાલતી છે. અને શું શું કરીએ તો તમને આજે બતાવીએ. અને જે લોકોની સ્કૂલમાં અલાઉડ હશે તો થોડું ઘણું તો એમ તો બનાવી જ લેવા, પણ અલાઉડ હશે તો વધારે હું વિડીયો બનાવીશ. તો ચાલો, આજે શું શું થાય છે તે જોઈએ. જો મિત્રો, ધાણો ધોવાઈને સુકાઈ ગયો છે ને આમાં હવે એને કાપી નાખવાનો આમાં ઝીણો ઝીણો, એટલે કાંકરી નહીં લાગે ને એના માટે ધોઈ કાઢેલો છે. તો બધું સાફ થઈ ગયું છે. હવે ખાલી ડુંગળીને ટામેટા જ બાકી છે. તો આ જોઈ શકો છો, ટામેટા પણ સરસ મજાના ધોવાઈને તૈયાર છે. ને હવે ડુંગળી કાપવાની છે, પણ ખાલી છોલવાની જ છે. ત્યાં કાપી લેશે, નહીં તો ડુંગળી ખરાબ થઈ જાય. ચાલો, એને પણ અહીંયા મૂકી દઈએ. આ પણ ત્યાં કાપશે, કારણ કે અહીંયા કાપીને લઈ જશો તો કોઈ મતલબ નહીં રહે. ચાલો મિત્રો, અમે ભોલુ સાથે સ્કૂલે જવા નીકળી ગયા છે અને બધી તૈયારી કરી નાખી, બરાબર પેક કરી નાખ્યું. આ ભોલુને એક આખો મોટો થેલો ભરી આપેલો છે. તો આજે જોઈએ કેટલાનું વેચાણ થાય. ગયા વર્ષે 500-600 રૂપિયાનો નફો કરેલો. આ વખતે જોઈએ ભોલુ કેટલા રૂપિયાનો નફો કરે છે. જો, આ બધી વિદ્યાર્થીઓ તૈયારી કરી નાખી. આ જગ્યા પર ભોલુનું છે. અહીંથી લઈને ત્યાં સુધી બધા સ્ટોલ છે. આ બીજા બધા એ ત્યાં સુધી છે. ચણા ચાટ કેટલાની?
10 રૂપિયા.
10 રૂપિયા.
ચણા, હા, એટલા મોંઘા.
સરસ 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 બનાવજે, હા ને? ચાલો, એક બનાવી બતાવજો. હાથે હાથે લાખ. આટલું બધું નહીં, આટલું બધું નહીં, તો તું પૂરું જ કરી નાખવાનું તો. બસ એટલું હાથે જ લખવાનું, એ ચમચીથી નહીં લખવાનું. એક જ બનાવ ને, એક જ. આ તો બહુ ખાટું છે આયરો એટલે. બસ, એકમાં એકમાં જ લાખ, પછી બાકીનું કર્યા કરજો. ચાલો, હવે ધાણો નાખી દે.
બસ, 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 એટલો, એટલો. બસ, બસ. ચાલો, હવે અંદર મીઠું ને એવું. ધાણો છેલ્લે નાખવાનો હે ને? બસ, બસ, હા, ઝીણું જ રાખ. મોટું નહીં રાખે તો બહુ ખારું થઈ જાય. બસ, એક બે જ પેલા રાખ. લાખ, લાખ હજુ. જો, આટલો લાખવાનો, જો. આટલો લાખવાનો. ચાલ, ચાટ મસાલો નાખી દે. લાખ હજુ લાખ. ચાલો, ચટણી લાખો. સેવ તો નહીં લાવ્યો ને? હા, તો ભાઈ ભૂલી આવ્યો તે. બસ, હવે અહીં વચ્ચે ઉપર મૂકી દેવાનું. લાખ, લાખ, આટલું, આટલું નહીં થાય. લાખ, હજુ લાખ. ઉપર વચ્ચે લાખવાનો હોય. હજુ વધારે થોડી મૂકવી પડે. હા. ચાલો મિત્રો, ભોલુભાઈને આપણે સ્ટોલ સેટ કરી આપ્યો છે અને ત્યાં બેસાડી દીધો છે, સમજાવી દીધું છે કે કઈ રીતનું કરવાનું છે, એ કરશે. પાછા આપણે 12, 12:30 વાગે આપણે પાછા આવીએ. તમને સાચું કેમ ને, ઉઠેલો ત્યારનો મને આટલો પણ ટાઈમ નહીં મળ્યો કે એને ટ્યુશન મૂકવા ગયો, મૂકીને આવ્યો, પછી એની મમ્મીએ મદદ કરી. આ બંને પાછું ટિફિન બનાવ્યું બે મળીને, કારણ કે આજે તો દબાણ એટલું હતું કે એકલાથી થાય જ નહીં. એટલે પાછું એ બંને કામ કર્યું, પાછું એને નવડાવ્યો અને બધું જ તૈયારી કરી, તેમાં 10:30 થઈ ગયા. અને અત્યારે વાગ્યા છે 11. ત્યાં 15-20 મિનિટ એને જગ્યા શોધી આપી, પછી એને સેટઅપ કર્યું ને બધું કરતા ત્યાં પણ 20એક મિનિટ જેવો ટાઈમ નીકળી ગયો. અને તેમાં પાછો એનું ટિફિન તો ભૂલી આવેલો છે પાછો, એટલે મારે એને 12 વાગે પાછું ટિફિન આપવા આવવું પડશે. તો મિત્રો, ઘરે જઈને મારું સાચું કહું ને, જમવાનું પણ બાકી છે. તો ઘરે જઈને નાહી લઉં, નાહવાનું બાકી રહી ગયું. પછી જમી લઉં, એટલે પાછા 11 વાગ્યા, એટલે 12, 12:15 આવવાનું, એટલે 1 કલાકમાં બધી તૈયારી કરીને પાછું આવવાનું છે. એટલે પાછું એને કંઈ ઘટતું મૂકતું હોય તેને આપવું પડશે, એવું છે. તો ચાલો, ઘરે જઈને ફટાફટ ફ્રેશ થઈને જમી બમીને પાછા આવું, એનું ટિફિન પણ લઈ આવું. ચાલો, આપણે સોસાયટીમાં આવી ગયા છે ને આપણે જ્યાં રહીએ છીએ એની સામે જ લગ્નનો ગેટ બંધાઈ રહ્યો છે. પછી તમને નહીં બતાવ્યું, ઉતાવળ હતી. તો આજે મંડપ હશે તો, જો આજે હલ્દી હશે તો વાંધો નહીં, પણ મંડપ હશે તે દિવસે <laughs> અવાજ ધમાલ જ રહેશે. તો ચાલો, આપણે આપણા ઘરે આવી ગયા છે. આપણું ઘર છે, સરસ મજાના પ્લાન્ટ છે બધા, જોઈ શકો છો. ને આપણે પહોંચી ગયા. લીધું ને?
આવું બધું આજે કામકાજ કરી ગયા. ફ્રેશ થઈ જઈએ, જમી બમીને પાછા ભોલુભાઈને ટિફિન આપવા જઈએ. એમ તો ભોલુને શાક રોટલી આપી જ દઈ, ખવડાવી જ દીધેલું છે. પાછું એને બપોરે જોઈશે ને કે ચણા ખાયા ખાય તો કેટલાક ખાય, એટલે એને આપીએ આપણે. ચાલો મિત્રો, ચાલો આપણે નીકળી ગયા છે ને વાગ્યા છે 12:15. તો ફટાફટ ભોલુભાઈને આપીએ, એનું ટિફિન આપીએ. અને ભોલુની મમ્મી જે ખરી તે ભોલુને ટિફિન આપી ગયેલી હતી, તે ટિફિન લઈને પાછું ભોલુની મમ્મીની સ્કૂલમાં આપવાનું છે. એટલે ઘણું બધું કામ છે. પાછું કદાચ ભોલુને કાંદો ટામેટો ઘટે તો તે પણ આપણે કાપીને આપવા જવું પડશે. આમ તો ગાડીમાં પાછળ મૂકી દીધેલું છે, કાપ્યું એટલા માટે નથી કે ધારો કે એટલું થઈ રહેતું હોય તો પછી એ આપણે નહીં આપીએ, એટલે ત્યાં જઈને કાપીને આપી દઈશું આપણે. ચાલો તો ત્યાં જઈએ, સીધા ત્યાં જ મળીએ. ચાલો મિત્રો, આપણે ભોલુની સ્કૂલે પહોંચી ગયા છે અને એનું ટિફિન ને બધું આપી આવીએ. શું છે કેમ છે તો આપણે જાણી આવીએ. ચાલો મિત્રો, ભોલુને ટિફિન આપી દીધું. હવે ટિફિન બદલીને પાછું ચાલો એની મમ્મીને આપી આવું. ને બહુ છોકરાઓ છે અને બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક વાગે છે તો ઓરિજિનલ અવાજ નહીં સંભળાય. એટલે આપણે શૂટિંગ કરવાના છે, વિડીયો બનાવશું તો આપણને કોપીરાઇટ લાગે, તો આપણે એ બેકગ્રાઉન્ડને બદલી નાખશું. મ્યુઝિક સાંભળજો. ચાલો ચાલો, ભોલુભાઈની સ્ટોલ પર આવી ગયા. બધા આવીને લઈ જતા છે અને ભોલુભાઈ રેડી રાખે છે અહીંયા. ચાલો બીજા ચાર પાંચ બનાવી દે હે ને. જો આ લોકો કેમ લાવ્યા હશે જો. અને આ છોકરી ઢોસો બનાવતી છે. શું 5 રૂપિયાનું શું છે એવું? બરાબર. ચણા 10 રૂપિયા, બરાબર. આવું છે, શરબત છે. ચાલો છોકરાઓ શરબત લઈને આવ્યા છે. હું ધાણા ચણા મજાક કરું હે ને. ચાલો છોકરાઓ શું શું લાવ્યા તે જોઈએ. શું છે અહીંયા? લીંબુ શરબત, શિકંજી.
શું છે? શું લાવ્યો? સમોસા. અરે વાહ, સરસ. ચલો, આ ખમણ લાવ્યા છે. ખમણ કે ખમણી? ખમણી છે. બરાબર. ભેલ વેચે? કેટલા ભેલના? ઓકે. ચલો, તમારું વેચાઈ ગયું? ચાલો, આ પોપકોર્ન લઈને આવેલો છે. આ ભેલવાળા છે. ચલો, ફ્રૂટ સલાડ છે, શિકંજી છે, આ વડાપાઉં છે, સ્ટાર ફ્રૂટ છે અને લીંબુ છે અને છત્રી. 10ના પાંચ લીંબુ મળશે. જો, આ લીંબુ ઘેરના કે? હે, ચાલો સરસ. સ્ટાર ફ્રૂટ છે. ચાલો, બીજું શું છે? ચાલો, ભેલ છે અને વડાપાઉં છે. સરસ. આ શું છે? ઇડલી છે. ચાલો સરસ. અહીંયા પાઉંભાજી છે, અહીંયા પાણીપુરી છે. શું વેચે? શિકંજી. અરે વાહ, સરસ. ચાલો, પાઉંભાજી પૂરી થઈ ગઈ. શું વેચે? લીંબુ શરબત. ચાલો સરસ. નહીં જોયા, તમારો વીડિયો બનાવવા આવ્યો. ચાલો, આ ભજીયા, વડા ને બધું છે. શું છે આ? શું બનાવી લાવ્યા?
મેદુ વડા.
મેંદુ વડા. ચાલો સરસ. ચાલો, છોકરાઓ આનંદ માણતા છે. અને આ બાજુ જે શું છે તે? તો તું શું લાવ્યો? શું લાવ્યો? ચણા ચાટ. બરાબર. આ શું છે? ગુલાબજાંબુ. કેટલા એક ડીશના? હા, 10ના બે. ચાલ, મને 20ના આપી દે. ચાલ.
આ રસો કાઢ લે, ચાલ, રસો કાઢી લે. તો ભોલુ માટે ગુલાબજાંબુ લઈ લીધું, આપણે ચાખી લીધું. ને હજુ હાઈસ્કૂલના પણ બાળકો આવે છે, તો આપણે ધીરે ધીરે આગળ નીકળીએ. ચાલો, ભોલુને એકલો મૂકી આવ્યો, કારણ કે ભોલુને એકલો મૂકી આવ્યો, કારણ કે હું ત્યાં બેસો ને બાજુમાં તો છોકરા લોકો શરમાતા હતા એટલે હતા. તો ચાલો, હું નીકળી જાઉં, કારણ કે આપણા રહેવાથી છોકરાઓ દૂર ભાગે, તો વેચાય નહીં, તો પછી કોઈ મતલબ નહીં રહે. ચાલો, ભોલુ લોકનો મેળો પતી ગયેલો છે. જો વધ્યો હોય તો લઈ આવીએ, નહીં તો પછી છોકરાઓ વેચી દઈશું. ચાલો મિત્રો, ભોલુનું બધું વેચાઈ ગયું છે, પરંતુ કેટલો નફો થયો, શું થયું તે સાંજે ભોલું આવે ત્યારે જ આપણે ખોલીશું અને ત્યારે જ આપણે ગણતરી કરીશું. પણ એક વાત કહેવાની હતી તમને. વાત એટલે અનુભવ, કે હું જ્યારે જઈને બેઠો ને ત્યાં, તો એક નાની છોકરી આવી, તો "અંકલ, મેરે કો ये चाहिए" એમ કે. મેં કીધું, "ले જાઓ." "मगर मेरे पास पैसे नहीं है" એમ કે. મેં કીધું, "आपको कितना चाहिए?" તો "हम दो हैं" એમ કે. તે લોકોને એક પડિયો આપ્યો, કે અમારે પણ વેચવાનું હતું. તો એક બીજું છોકરું આવ્યું, તો એ લોકો જ મોકલેલું, તો એને પણ એક પડિયો આપ્યો. મેં કીધું, આમાંથી ત્રણ ત્રણ જણા વહેંચી ખાજો. એને જોઈને બીજા ચાર આવ્યા. ખબર પડી ગઈ કે આ લોકો ફ્રીમાં આપે છે. એટલે બાળકો નિર્દોષ હોય, જો કે ખરેખર એમની પાસે પૈસા નહીં હતા, અમે ખવડાવી દીધું. કોઈ કોઈ નાના બાળકોને કેવું હોય કે ચલો પૈસા નહીં હોય, પૂછી જોઈએ, ખાવાનું મળી જાય તો સારું છે, અને આપણે પણ ખવડાવી દઈએ. એટલે આવું થયું. તો મિત્રો, જેની પાસે પૈસા નહીં હોય ને, તો મેં ભોલુને કહી દીધું કે જેની પાસે પૈસા નહીં હોય ને તેને આપી દેવાનું. પણ ગરીબ હોય ને ખાવાની ઈચ્છા હોય ને ઘરેથી પૈસા નહીં આપેલા હોય, તો એ છોકરોના મનમાં રહી જાય ને, એટલે કે જે તે પૈસા હોય તો લેવાના, નહીં હોય તો નહીં લેવાના એમ. એટલે આવી વાત હતી. અને નાના નાના પહેલાં બીજા ભણતા બાળકો હોય ને આપણને પણ મોટાને પણ ખાવાની ઈચ્છા તો થાય જ ને. માનો કે આપણે કશે ગયા હોય, આઈસ્ક્રીમની દુકાન જોઈ ગયા કે કોઈ વડાપાવ હોય કે, તો જેને જે ભાવતો હોય એ દેખાઈ જાય. કોઈને ઢોસો ભાવતો હોય, કોઈને ચાઇનીઝ ભાવતો હોય, તો આપણને જોઈને પણ ચલો ખાઈ લઈએ એમ થાય. કોઈને ભજીયા જોઈને ખાવાનું મન થાય, તો એ નાના છોકરાને પણ ખાવાનું મન થાય. એટલે મેં ભોલુને કહી દીધેલું કે કંઈ નહીં, આ લોકોને જેની પાસે પૈસા નહીં હોય તેને આપણે આપી દેવાનું એમ. તો મિત્રો, આવી વાત છે. એટલે તમે પણ કોઈ આવું હોય તો મદદ કરવાનું, કારણ કે હવે 5, 10, 20 રૂપિયા ખોટ જાય તો આપણને શું ફેર પડવાનો છે? સાચી વાત ને? એટલે આ વાત છે. એટલે કોઈનું મન દુભાવવું નહીં જોઈએ. અને ભોલું તો આમ ટિફિન લઈ જાય તો 99% તો મારી જાણ મુજબ તે એનું ટિફિન બીજા જ ખાતા હશે. કારણ કે સાંજે આવે ને 5 વાગે, "ડેડી, મમ્મી, બહુ ભૂખ લાગી" એમ કહે, એટલે સમજી જવાનું કે ભાઈ સાહેબ આજે ટિફિન ખવડાવીને આવેલો છે એમ. એ બોલે કાંઈ નહીં એમ. એટલે એવી વાત છે એમ. ચાલો મિત્રો, નવા વ્લોગમાં મળીએ. ના, નવા વ્લોગમાં નહીં મળીએ, પરંતુ સાંજે ગણતરી કરીએ, પછી વ્લોગનો એન્ડ કરીશું.
હા, તો ગાઈસ, કમાણી થઈ ગઈ ને હવે ગણીએ. તો ગાઈસ, મેં સ્કૂલેથી આવી ગયો છું ને હવે દૂધ પી લેમ ને પછી ગણીએ. પછી નફો થયો કે ખોટ ગઈ તે ગણીએ. ચલો. તો મિત્રો, અમારો ટોટલ ખર્ચો 260 હતો ને 510 રૂપિયા કમાયા અમે.
મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તો અમારી ચેનલને જોવા માટે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તો બીજા વ્લોગમાં મળીએ. ચાલો, બાય બાય.